કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજા મજામાં જ રહેવું. જોઈ શકો છો વાડીનો સીન લઈએ. નયનભાઈ, શું કરો તમે? હે, જોઈ શકો છો ટ્રેક્ટર જઈ રહ્યું છે, વાવવાનું કામ હાલે છે. ડુંગળી વવાઈ રહી છે. આ વાડી છે. એ નયનભાઈ, ત્યાં ભેગા કેમ? જો આ કૂતરો ને બે રમે છે. છોકરાનો બ્લોગ બનાવી રહ્યો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વીડીયો જોતા રહેજો. જો ઓલે પણ ટ્રેક્ટર આવે છે. જો આ વસીમનું ટ્રેક્ટર છે, વાવણી કરવા આવ્યું છે, ડુંગળી વાવવા આવ્યું છે. મારા કાકાના ખેતરમાં વાય છે. હો, વસીમ આવ્યો છો ને, અને આવ્યો બેસડા તને ઓલા. હમ ડુંગળી વાવી છે કે બેસડા તા કે ને. છોકરો રમે છે, હું એની પાસે બેઠો છું.
વીડીયો જોઈ શકો છો અને લાઈક કરી શકો છો. સો વ્યૂ એટલે સો લાઈક થાય કેટલી, એટલે સો લાઈક તો થવી જ હવે આ વીડીયો. જેટલા વીડીયો જોવે છે એટલા લાઈક કરતા રહે. કેમ કે બસો તો ત્રણસો જણા તો જોવા હોય, ચારસો તો જોવો. તો વિડીયોમાં એ સારો લાગે તો લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટો તો ઢગલો થવો જોઈએ. પેલું કહેવતમાં કીધું નથી, હું કોળીનો છું, ચલો ખેડૂતનો દીકરો છું, કોમેન્ટ તો થવી જ જાય. તો આજે આપણે શોર્ટ પણ વીડીયો નાખી રહ્યા છીએ, કારણ કે વાતાવરણ સારું થઈ ગયું છે, કેમ કે વરસાદ થોડોક ડીમ થઈ ગયો છે. અને એક ખાસ એ જણાવવાનું, એને સિંહો હોય, સિંહો ઓલો સિંહો કે ધરો, આ સિંહો, એમાં આવા કંઈક દવા નાખેલી છે, હાવ રાબૂત થઈ ગયું. કેમ કે એ દવાની પડી આવે છે, સિંહો હોય એને ખાસ જણાવવાનું કે એ દવાની પડી લઈ લેવાની, એટલે ખેતરમાં સિંહો વયો જાય, હાવ નાબૂદ થઈ ગયો. અહીંયા અહીંયા બહુ હતો, જો અહીંયા છે ને, ના બહુ હતો, હજી મારેલો જ છે પણ પીળું પીળું દેખાય છે. તો આપણે વીડીયો બનાવી રહ્યો છું તો ચાર મિનિટ થાય, પાંચ મિનિટ થાય, આખો પંદર મિનિટનો વીડીયો હોય, ક્યારેક ક્યારેક સાત મિનિટનો હોય, બે મિનિટનો હોય, એક મિનિટનો હોય. આમાં તમે અમને સપોર્ટ આપતા રહેજો. અહીંયા જો ટ્રેક્ટર પીડ્યું છે, આગળ વાવણી ચાલુ કરી દે, ડુંગળી વાવવાનું ચાલુ કરી દે છે. આ મકાઈ છે, આ બાવન ગજની ધજા છે રણછોડરાયની. તો જય રણછોડરાય, જય દ્વારકાધીશ. તો જેટલા અમારા વીડીયો જોવે એ જય રણછોડરાય કોમેન્ટ કરતા રહેજો. અને આજે આપણે બનો બ્લોગ બનાવી રહ્યો છું, તો બ્લોગમાં આવતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. કેમ કે આજે અમારે પવન થોડો છે એટલે અવાજ થોડો ડીમ આવશે. જય માતાજી.
શું કરશો તું? હે? ચલો મિત્રો, આજે આપણે માંડવીમાં આવ્યા છીએ અને તમે કીધું ન કહેતા હતા ને તમારી માંડવી કેવડી છે, તો આપણે માંડવીનો શૂટ બતાવું છું. જો આ માંડવી છે આપણે, એટલી ત્યાં સુધી આવી થઈ ગઈ છે. આપણી માંડવી છે. આ કામ કરે છે એમ ખેતરમાં. આ મકાઈ છે. ત્યારે હું માંડવીમાં ઊભો છું, જોઈ શકો છો. નહું પણ આવી ગયું છે. આ ન કહેવાય. હા, હવે આપણે થોડાક થોડાક સમય ઊભી રહે. હજી તો મહિને જો અહીંયા નહીં ન હારી. આપણે માંડવીનું આજે ઓલું કરી રહ્યા છીએ. આ પાંદડું નડે કાઢી નાખીએ આપણે. આ ન કહેવાય. અહીંથી અહીંયા આ મકાઈનો હેડો છે ને આથી ઓલો લીમડા બે દેખાય ને આથી ઓલો લીમડો દેખાય અને આ ટીસી સુધી એટલી માંડવી છે મારે. હજી તો માંડવી લાટ છે, પણ એ વાડીએ અલગ અલગ છે. પાંચ વીઘે છે, આઠ વીઘે છે અને ઓલી કાર છે. તો વિડીયોને આ વિડીયોને શેર કરી દેજો. ને અમુક તો સારી માંડવી છે, જોઈ શકો છો. તો અમારા વિડીયોને લાઈક કરતા રહેજો. જો અમારા બદામવાળા બદામ ખાવા આવી જાય છે કાયમ. તો આપણે વિડીયોને વિડીયોને કહીએ અહીંયા એન્ડ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાપુ ગાય સારે છે જો ધાર ઉપર, તો એ ધાર લીલી સમ છે, જોઈ શકો છો. બાય બાય, સીતારામ, જય માતાજી.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જ? કે આજે આપણે અહીંયા ઉમરો વાયો છે, આ ઉમરો છે, જો આપણે થાય તો સાયો થાય હારો. અહીંયા કેળાનો સાયો લાગવું પડશે. તો આ ઉમરાને આપણે મોટો કરવાનો છે રી ત્યાં સુધી અહીંયા વાડી અમારી છે ને ત્યાં સુધી આપણે આ ઉમરાને મોટો કરશું. આ અમે અહીંયા રહીએ છીએ ને આ ઉમરાને મોટો કરવાનો છે અમારે. Thank you, જય માતાજી. લાઈક અને શેર કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો. Thank you. કેમ કે મિત્રો આજે આપણે ઉમરો વાયો છે, એને આપણે સાયો બનાવવાનો છે. જો આ કેળો છે, અહીંથી ગમે એ હાલે અથવા મંદિર ગામમાંથી મંદિરે જતા હોય, આ ઉમરાનો સાયો પડે અને એ બે શકે માણસ. આપણે તો એવી નાની એવી સેવા કરીએ છીએ, કેમ કે વાવાનું રોપવાનું કરી રહીએ ને આપણે પાસે ઝાડવા નથી, નકર તો એક બે ત્રણ ચાર પાંચ વાઈ દે. અત્યારે રોપા નથી આપણી પાસે, એટલે થોડુંક કરશું, કંઈક મહેનત કરશું, રોપા તકલીફ લાવી અને સોંપાવીશું. તો આપણે વિડીયામાં તમે અમારા વિડીયાને જોતા હોય તો તમે અમને થોડોક આપણે સેવા કરી રહ્યા છીએ, આવો આવી સેવા કરીએ છીએ, કેમ કે નાની સેવા છે આ અમારી સેવા નાની કરીએ છીએ એ માટે. કેમ કે જોઈ શકો છો લોકેશન સારું છે આપણે. જો અત્યારે વાદળા પણ આવા છે. તો આજે આપણે બ્લોક બનાવી રહ્યા છીએ. તો બ્લોકમાં આજે આ બ્લોકમાં તો વ્યૂઝ પડવા જ જોઈએ ખાસ, કેમ કે આ બ્લોક એવો બનાવી રહ્યો છું. ઉમરો વાયો છે આપણે. કાલે થોડોક વરસાદ આવી ગયો છે તે વીડીયો બનાવી શક્યો નહીં, કેમ કે કાલે વરસાદ ચાલુ હતો અને મેં વાયો હતો. કેમ કે આપણે આ ઉમરાને મોટો કરવાનો છે, નાનપણથી મોટો કરશું જ્યાં સુધી અમે વાડી આપશે અમને ખેડૂત ત્યાં સુધી અમે ધ્યાન રાખશું. અને આ વીડીયો અમારે જોતા હોય કે મેઠિયાના ગો ગોવાળિયા હોય તો એની એક ખાસ નમ્ર વિનંતી વીડિયો સખી કે અહીંયા અમે ઉમરો વાયો છે, ખાસ તમારા માલને કે ધ્યાન રાખવજો, કેમ કે ખણિયા નાખું તો માલને લાગે છે, એટલે ખણિયા નાખી શકતો નથી હું. Thank you, જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલમાં, હર હર મહાદેવ, જય મંગલમાં, જય રણછોડરાય અને જય આપણે દ્વારકાધીશની જય બોલીએ. અને લાઈક અને શેર કરી દેજો. Thank you, જય માતાજી.